નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વલસાડના અતુલ પાસે ઇનોવા કારની અંદર લાગી ભીષણ આગ. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગની જાણ ફાયર બ્રિગેડના જવાનોને કરાતા ફાયર બ્રિગેડના જવાનો ફાયર ફાઇટર લઈ ઘટના સ્થળે પહોંચ્યા. પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબુ મેળવવાની એમણે તજવીજ હાથ ધરી. જોકે જ્યાં સુધી ફાયરના જવાનો ત્યાં પહોંચે ત્યાં સુધીમાં કારને મોટું નુકસાન થઈ જવા પામ્યું હતું. જોકે હાલના તબક્કે જાનહાનિ ટળી છે અને થોડા સમય માટે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ નિમિત્તે નવસારી જિલ્લાની શાળા અને આંગણવાડીઓમાં કૃમિનાશક ગોળીઓ ગળાવવામાં આવી. જિલ્લામાં કુલ્લે બે લાખ સોળ હજાર બસો ને અઠ્ઠાણું એટલે કે અઠ્યાસી પોઈન્ટ પંચ્યાસી જેટલા બાળકોને ગોળીઓ આપવામાં આવી. કૃમિનાશક દવાઓથી પાંડુરોગનું પ્રમાણ ઘટાડી શકાય છે. નવસારી જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા બાળકોના શરીરમાં રહેલા કૃમિઓનો નાશ કરી તેઓના સ્વાસ્થ્ય અને પોષણ વિકાસમાં સુધારો કરવાના આશયથી રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની રોજ કૃમિનાશક ગોળીઓ ગળાવવામાં આવી હતી તથા કૃમિનાશક દવાઓના ફાયદા અંગે માહિતી, આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. ભરૂચમાં સતત બીજે દિવસે પણ વિકરાળ આગની ઘટના, ફાયર બ્રિગેડને દોડતું કર્યું. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીક આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં લાગી આગ. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા. અંકલેશ્વર પાનોલી ડીપીએમસીના છ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. જોકે સતત બીજે દિવસે પણ આ વિકરાળ આગ લાગતા ફાયરના જવાનો જે ખરા એ દોડતા રહ્યા છે અને આ પ્રમાણે જ્યારે આગ લાગે છે ત્યારે ખૂબ જ મોટું વ્યાપક નુકસાન થવા પામે છે અને હાઈવેની નજીક હોવાથી લોકોમાં પણ ભયનો માહોલ સર્જાય છે. મોટી કરોડ ગામની અંદર આ રીતે એક મહાકાય અજગર રસ્તો પાસ કરતા નજરે ચડ્યો હતો. નવસારી લાઈવના દર્શક મિત્ર દ્વારા એને મોબાઈલમાં ખંડેરવામાં આવ્યો હતો. રાત્રિના સમય દરમિયાન અજગર એક ખેતરમાંથી રસ્તો ઓળંગી બીજા ખેતરમાં જઈ રહ્યો હતો. અંદાજિત અજગર જે ખરો એ બારેક ફૂટનો હોવાનું માનવામાં આવી રહ્યું છે અને આ પ્રમાણે જ્યારે વરસાદ બંધ થયો છે, ગરમી થોડી વધી છે, તો ત્યારે આ પ્રાણીઓ પણ ખરા જે પોતાના સ્વરક્ષણ માટે એક ખેતરમાંથી બીજા ખેતર તરફ પ્રયાણ કરતા હોય એવું નજરે ચડી રહ્યું છે.
આજરોજ નવસારી શહેરી વિસ્તારની અંદર એક મોટી ઘટના ઘટતા અટકી ગઈ. જો કે હાલ પણ એક જર્જરિત મકાનનો ભાગ ચારપુલ ખાતે ધરાશય થયો જ છે. આ બિલ્ડિંગને પણ માત્ર મહાનગરપાલિકા દ્વારા અને ભૂતકાળમાં નગરપાલિકા દ્વારા નોટિસ આપીને સંતોષ માનવામાં આવ્યો હતો. અચાનક જ આજે ધોળે દિવસે બપોરના સમયે ચારપુલ વિસ્તારની અંદર ચારપુલ ચોકીથી માત્ર સો મીટરના અંતરે જ આ પ્રમાણે એક મકાનનો ભાગ ધરાશય થઈ જાય છે. નીચે દુકાન હતી. જો કે સદનસીબે હાલ તો કોઈ જાનહાનિ થવા પામી નથી, પણ જાહેર માર્ગની ઉપર કાટમાળ પડ્યો છે અને જેના કારણે લઈ હાલ તો બેરીગેડ મૂકી દેવામાં આવ્યા છે. પણ આજ પ્રમાણે જો જૂની ઇમારતોને માત્ર નોટિસ આપી સંતોષ માનવામાં આવશે તો કપરા પરિણામ વેઠવાનો પણ વારો આવે એમાં કોઈ બેમત નથી. માત્ર અને માત્ર નોટિસ પાઠવી અને સંતોષ માનતી મહાનગરપાલિકા જાગશે ખરી? આ મકાનોને ઉતારવામાં આવશે ખરા? અને બાકીના મકાનો જેને નોટિસ આપવામાં આવી છે એના પર કોઈ એક્શન લેવામાં આવશે ખરા? સોળ સપ્ટેમ્બર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સૌથી વધુ રક્તદાન માટે નવસારી જિલ્લો સંયુક્ત મોરચો સજ્જ. સંયુક્ત મોરચા દ્વારા છ જેટલા રક્તદાન કેન્દ્ર અને એનજીઓ દ્વારા દસ જેટલા રક્તદાન કેમ્પો નક્કી થયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સોળમી સપ્ટેમ્બરને યાદગાર બને અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાપિત થાય તે માટે ગુજરાત રાજ્યમાં પચાસ હજાર કરતાં વધુ રક્તદાન કરવા માટેનો લક્ષ્યાંક ધરાવવામાં આવ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છન્નું ટકા અને સાંજ દરમિયાન ઓગણએંસી ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહેતા બફારાનો અનુભવ થયો હતો.
National builder award મેળવનાર નવસારી હાઈસ્કૂલના વિપુલ ટંડેલ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના માધ્યમિક વિભાગના ગણિત વિજ્ઞાનના કર્મઠ અને ઉત્સાહી શિક્ષક વિપુલકુમાર ટંડેલને નવસારી રોટરી ક્લબ દ્વારા બે હજાર પચીસનો નેશનલ બિલ્ડર એવોર્ડ એનાયત કરી એમનું અભિવાદન કરવામાં આવ્યું. આ સમાચારે શાળા પરિવારમાં આનંદનું મોજું ફેરવ્યું. મેઘરાજા લગભગ પાંચ દિવસ બાદ આજે ફરીવાર વરસ્યા હતા. મેઘો વરસતાની સાથે વાતાવરણની અંદર ઠંડક પ્રસરી જવા પામી હતી. આમ તો પાછલા કેટલા દિવસોથી મેઘો બંધ થયો હતો અને જેના કારણે લઈ અને બફારાનો અનુભવ લોકો અનુભવી રહ્યા હતા. વાદળછવાયું વાતાવરણ રહેતું હતું, પણ આજ રોજ સાંજના સમયે મેઘો વરસતાની સાથે એક બાજુ જ્યારે શહેરી વિસ્તારની અંદર પાવર કાપ હતો ત્યારે આ મેઘો વરસતા લોકોએ રાહત અનુભવી હતી, કારણ કે વાતાવરણની અંદર ઠંડક પ્રસરી જવા પામી હતી. અડધો કલાકની ધારદાર બેટિંગમાં મેઘાએ સૌને રાજી કર્યા હતા. જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા નવસારી જિલ્લા ચીખલી અને વાંસદા તાલુકામાં દમણગંગા બલ્ક પાઇપલાઇન કામગીરીની સમીક્ષા મુલાકાત લેવામાં આવી. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા તથા ગ્રાહક સુરક્ષાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા નવસારી જિલ્લામાં ચીખલી તાલુકાના સાદડવેલ ગામમાં દમણગંગા bulk pipeline Gandevi Chikhli part one અને ટુ તથા વાંસદા તાલુકાના મીઢાબારી ખાતે દમણગંગા બલ્ક પાઇપલાઇન ભીનાર જૂથ પાણી પુરવઠા યોજનાની સ્થળ મુલાકાત લઈ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. બાપ્સના ડૉક્ટર જ્ઞાનવત્સલ્ય સ્વામીનું અમેરિકાના વિવિધ રાજ્યો, શહેરોના શાસકો દ્વારા ગૌરવપ્રદ અભિવાદન કરવામાં આવ્યું. શ્રી બહુચરાવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના માનવતાના કલ્યાણ માટે તેમજ માનવ જીવનને કેવી રીતે સુંદર બનાવી શકાય તે માટે અદ્ભુત પ્રવચનો દ્વારા અમેરિકન લોકોને મૂલ્યનિષ્ઠ જીવન જીવવા સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે જ જો વાત કરવામાં આવે તો આત્મા વિકાસ માટેની અસાધારણ સેવા બદલ, લોકોના અંગત તેમજ વ્યવસાયિક જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રાયોગિક માર્ગદર્શન આપવા બદલ, શાશ્વત મૂલ્યોના સમર્પિત દૂત તરીકેની ભૂમિકા અદા કરવા બદલ એમને મુક્તપણે પ્રશંસા કરવામાં આવી હતી. અને સાથે જ ડૉક્ટર જ્ઞાનવત્સલ્ય સ્વામીએ અમેરિકાના પ્રવાસ દરમિયાન બાપ્સનો ડંકો વગાડી દીધો હતો. નવસારીના જ પોતાના પુત્ર, પૂર્વ ધારાસભ્ય અને હાલના મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલે આજરોજ એમની નવસારી યાત્રા દરમિયાન નવસારીના મિની સારંગપુર એટલે કે વીરવાડી હનુમાનજી મંદિર ખાતે પહોંચી દાદાના દર્શન કર્યા હતા. હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ વીરવાડી હનુમાનજી મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કન્યા છાત્રાલય ચલાવવામાં આવે છે, ત્યાં નિવાસી કન્યાઓની સાથે એમણે વાટાઘાટો કરી હતી, એમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વીરવાડી હનુમાનજી મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી મંગુભાઈનું સ્વાગત કર્યું હતું અને આ પ્રમાણે રાજ્યપાલશ્રીએ પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય ફાળવી હનુમાનજી મહારાજના દર્શન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
નવસારીના રામજી મંદિર ખાતે સત્સંગ દત્ત અભિલાષાર્થે પ્રગતિ નામની એક દત્ત બાપજીની અભિવ્યક્તિ માટે શ્રી ધામ નારેશ્વરથી વક્તા તરીકે શ્રી કૌશલભાઈ દેસાઈ ઉપસ્થિત થયા છે અને બારથી ચૌદ એટલે કે શુક્ર, શનિ અને રવિ બપોરે એક ત્રીસથી સાંજે સાત વાગ્યા સુધી આ સત્સંગ રામજી મંદિર સત્સંગ એસી હોલ, દુધે તળાવ ખાતે યોજવામાં આવ્યો છે, જેની અંદર તમામ દત્ત પરિવારના સભ્યોને તેમજ બાપજીને માનનારાઓને ભક્તિભાવપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું છે અને સત્સંગનો લાભ સૌ કોઈ લઈ રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે બ્રેનડેડ મહિલાના અંગદાનથી ત્રણને નવજીવન. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે પચાસ વર્ષીય બ્રેનડેડ શકુંતલાબેન બાગલેના લીવર અને બે કિડનીનું દાન. નવી સિવિલ હોસ્પિટલ થકી ઇઠ્ઠોતેરમું અંગદાન. નવસારી જિલ્લાના દત્તનગરના બાગલે પરિવારના અંગદાનના માનવવાદી અભિગમથી ત્રણને મળશે નવજીવન. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઇઠ્ઠોતેરમું સફળ અંગદાન થયું છે. નવસારી જિલ્લાના દત્તનગર ખાતે રહેતા બાગલે પરિવારના બ્રેનડેડ મહિલાના બે કિડની અને એક લીવરના દાન થતાં ત્રણ જરૂરિયાતમંદને નવજીવન પ્રાપ્ત થયું. ખેરગામ તાલુકાના વાડા ગામમાં ઊંચા બેડા પ્રાથમિક શાળાના પટાંગણમાં શુક્રવારે Lokmangal charitable trust, Khoba Gopal charitable trust Surat તેમજ રોટરી આઈ હોસ્પિટલ નવસારી અને વાડા ગામના મહિલા સરપંચ અંજલિબેન, ભાજપ મહામંત્રી ચેતનભાઈ, ભાજપ અગ્રણી દિનેશભાઈ પટેલના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરેલ, જેમાં એકસો ને પાસઠ દર્દીઓએ ભાગ લીધો હતો. એકસો બાવનની આંખની તપાસ કરી બાણુંને સ્પષ્ટ જોવા માટે ચશ્મા વિતરણ કરાયું. છ્યાસીને નેત્ર રોગીઓને દવાનું વિતરણ કરવામાં આવ્યું. સોળ આંખના દર્દીઓને મોતિયાનું નિદાન તથા નવસારીની રોટરી હોસ્પિટલ ખાતે મોતિયા ઓપરેશન કરવામાં આવશે. ગુરુકુલ સુપાના મુખ્ય રસોઈયા એકતાલીસ વર્ષની સેવા બાદ નિવૃત્ત. ગુરુકુલ સુપા આશ્રમ ભંડારના મુખ્ય રસોઈયા ગંભીરભાઈ મયુરભાઈ વસાવાએ એકતાલીસ વર્ષની અવિરત સેવા બાદ વયમર્યાદાના કારણે નિવૃત્તિ લીધી છે. તેમનું ગુરુકુલની ભોજન પરંપરા જાળવવામાં અમૂલ્ય યોગદાન રહ્યું છે. ઓગણીસો ને અડતાલીસમાં માત્ર પાંચ રૂપિયાના દૈનિક વેતનથી શરૂઆત કરનાર ગંભીરભાઈએ ગુરુકુલને પોતાની કર્મભૂમિ બનાવી. શ્રેષ્ઠ રસોઈ ઉપરાંત તેમનો હસમુખો સ્વભાવ અને મહેમાનોને તરત જ ગમે તેવી વાનગી બનાવી આપવાથી તેમની કળા સૌના હૃદયમાં અંકિત થઈ ચૂકી હતી. ગુરુકુલની અંદર દહીં ભટુડા, ચેવટી દાળ, મગની મઠી મગ જેવી કઢી જેવી વાનગીઓ આજે પણ વિદ્યાર્થીઓ અને મહેમાનો યાદ કરે છે.
બીલીમોરા ડેપોને મળેલ ચાર બસનું ચીખલી બસ સ્ટેન્ડ ખાતે લોકાર્પણ. ગુજરાત સરકાર દ્વારા તૈયાર નવી મિની મીડી તેત્રીસ મુસાફરો બેસી શકે તેવી બસની ખરીદી ભરપૂર કરી વાહન વ્યવહારમાં દોડવાઈ રહી છે. બીલીમોરા ડેપોને ગત દિવસોમાં આઠ નવી બસ મળી હતી અને વધુ ચાર મળતા તેનું લોકાર્પણ ચીખલી બસ સ્ટેન્ડ ખાતે ધારાસભ્ય નરેશભાઈ પટેલના આગ્રહથી શુક્રવારે યોજાયું હતું, જેમાં સ્થાનિક રાજકારણીઓ, અગ્રણીઓએ ભાગ લીધો હતો. સોને બીલીમોરા મહિલા કેન્દ્ર વ્યવસ્થાપક સુનીતા તાવડિયા આવકાર્યા હતા. જીવતે જીવત રક્તદાન, મૃત્યુ બાદ ચક્ષુદાન, ચક્ષુદાન મહાદાન. રોટરી આઈ હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય અંધત્વ નિવારણ કાર્યક્રમ અંતર્ગત ચાલીસમાં ચક્ષુદાન પખવાડિયાની ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય અંધત્વ નિવારણ કાર્યક્રમ ચક્ષુદાન જનજાગૃતિ અર્થે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સંત પુનિત ચક્ષુ charitable trust, rotary eye institute, Maliba નેત્ર સંકુલ અને civil hospital Navsari district blindness control સોસાયટીના સહયોગથી વિવિધ સંસ્થાઓ તથા સ્કૂલો, કોલેજો, નર્સિંગના વિદ્યાર્થીઓના સથવારે સિવિલ હોસ્પિટલથી ફુવારા થઈ ટાવર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ સુધી નીકળેલી વિશાળ રેલીની અંદર માનનીય ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, લલિતભાઈ પંડ્યા, કરશનભાઈ ટીલવા, સિવિલ હોસ્પિટલ નવસારીના જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર પંડિત સહિત અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।